કેમ છો એવરીવન? આજે આપણે રમવાના છે મોલ સિમ્યુલેટર. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો જોરદાર વિડીયો. ઓલ રાઈટ ગાઈસ, આવી ગયા છે ભાઈ આપણે પોતાના નવા નવા મોલમાં. ભાઈ સૌથી પહેલાં આપણી ક્લોથિંગ બ્રાન્ડ અને આપણી ગેમ સ્ટોર. ભાઈ આપણે અહીંયા ચાલુ કર્યું છે ભાઈ ગેમો પણ વેચવાનું. તો આજના એપિસોડમાં આપણે કરવાનું છે સુપર માર્કેટ અનલોક, બરાબર? તો ચલો ચાલુ કરીએ ભાઈ ફટાફટ આજનો જોરદાર વિડીયો. સૌથી પહેલાં ચાલુ કરવાનો છે આપણે મોલ. ઓકે, અહીંયાથી પણ આપણને પૈસા મળે જ ભાઈ આપણને આ એડવર્ટાઇઝના. ભાઈ આ તો મેં પહેલી વાર લીધા ભાઈ. અને આપણે ભાઈ અહીંયા કેશ કાઉન્ટર પણ મળ્યો છે, એમાંથી સાતસો ને વીસ ડોલર. ઓકે ભાઈ, આપણે આમાંથી પણ લઈ લે ભાઈ. આમાં પચીસ બસો છપ્પન ડોલર મળ્યા ભાઈ આપણા. ઓલ રાઈટ ગાઈસ, પબ્લિક આવવાની ચાલુ થઈ ગઈ છે જોરદાર ભાઈ. ટોયઝમાં કેમનું છે ભાઈ? ગાડી મંગાવવાની છે, મંગાવી લઈએ ભાઈ. ગાડી મંગાવવાની છે અને ભાઈ રોબોટ મંગાવવાનો છે. બે એક એક મંગાવી લઈએ, બે બે મંગાવી લઈએ, બરાબર? ચાલો હવે ગેમમાં શું મંગાવવાનું ભાઈ? Game game store. Okay okay, બધી એક એક મંગાવી લઈએ ભાઈ. હજી આપણે લાઇસન્સ નથી લીધા ભાઈ નવી નવી ગેમોના. અત્યારે તો ભાઈ જે ઓપન છે એનાથી જ આપણે કરીએ છીએ, બરાબર? તો સૌથી પહેલાં ભાઈ આપણે ઓકે, આપણે અહીંયા માણસ રાખી દીધેલો છે ભાઈ, કોઈ વાંધો નહીં. ચલો તો એ બધું કર્યા કરશે. આપણે ભાઈ ગેમો મૂકવી પડશે ખાસ કરીને. ઓકે, આ ગેમો તો છે આ રહી અહીંયા ઓલમોસ્ટ ભાઈ પતવા આવી હતી, સારું થયું આપણે મંગાવી લીધી ભાઈ. ઓકે, આ માણસવાળી ભાઈ આ રહી ભાઈ. કઈ ગેમો છે તો ખબર જ નહીં આપણે ખાલી. ઓલ રાઈટ ગાઈસ, મેં ગેમો સેટ કરી દીધી છે ભાઈ. વેચાવાનું પણ ચાલુ થઈ ગયું છે. એકવાર ખાલી ટોય શોપમાં આંટો મારી લઈએ ભાઈ. ઓકે, આપણી જોડે આ એક પડ્યું છે ભાઈ, એ વેચવાનું. જગ્યા ફૂલ છે યાર, કોઈ વાંધો નહીં ભાઈ. ઓકે, ઓલમોસ્ટ ભાઈ બધું વેચે છે. તો ચલો ભાઈ, હવે આ તો બધું ઓટોમેશન ઉપર ચાલે છે, તો આપણે અનલોક કરીએ ભાઈ આપણું સુપર માર્કેટ. ઓકે ચલો ભાઈ, સુપર માર્કેટ અનલોક. ઓકે ભાઈ, જોરદાર. સુપર માર્કેટમાં આપણી જોડે શું શું પ્રોડક્ટ આવી છે એ તો જોવી પડશે ભાઈ. ઓકે, ત્રણ જ વસ્તુ આવી છે, બધી બે બે મંગાવી લઈએ ભાઈ પહેલાં. ચાલો ભાઈ, નવસો રૂપિયાનું સસ્તું આવ્યું ભાઈ સામાન આનો. અને આની માટે ભાઈ સૌથી પહેલાં કેશિયર રાખવો પડશે યાર આપણે, કેમ કે ભાઈ આપણે કરવા બેસીશું ને તો બહુ વાર લાગશે. ઓકે ભાઈ, સાડા ત્રણ પોણા ચાર હજાર રૂપિયા રોજના ભાઈ, કોઈ વાંધો નહીં ભાઈ. કેશિયર વગર તો કામ જ નહીં થાય ને યાર, તો કેશિયર તો રાખવો જ પડે આપણે ભાઈ, કોઈ છૂટકો જ નથી. ઓકે ચલો, આ ભાઈ પંચોતેર છે ને, આપણે એંસી કરી દઈએ. મોલનો મોલ જે રીતે પૈસા લેવાના ભાઈ, બરાબર? ઓકે, આની ઉપર મુકાય છે, નથી મુકાય, ચલો અહીંયા મૂકી દઈએ.
હવે આ શું છે ભાઈ? કંઈક તો છે, ખબર નહીં, જે હોય મૂકી દો ભાઈ દબદબાઈને ઠોકીને. ભાઈ મોલમાં પણ આપણે નવા નવા લાઇસન્સ લઈ શકીએ છીએ ભાઈ. આપણે ક્લોથિંગમાં તો ભાઈ ઓલમોસ્ટ બધા લાઇસન્સ લઈ લીધા છે, બરાબર. હવે લેવાના છે ભાઈ આપણે ગેમ્સ અને ભાઈ ટોય શોપમાં, બરાબર. તો ચલો ભાઈ ટોય શોપનું ચેક કરીએ ભાઈ, લાઇસન્સ આપણને કેમનું મળે છે. લાઈ પ્રોડક્ટ લાઇસન્સ, ઓકે ઓકે ભાઈ બાર હજાર રૂપિયાનું એક ત્રીજા લેવલનું લાઇસન્સ છે. બાર હજાર ભાઈ આપણી જોડે અત્યારે છે નહીં. અને આમાં ભાઈ આમાં શેનું છે ભાઈ જોવા દે મને. ટોય શોપનું તો જોઈ લીધું. સ્પોર્ટ્સમાં ઓકે લાઇસન્સ ત્રણ, આપણે સાત હજારનું આ લઈ શકીએ છીએ ભાઈ. ચલો લઈ લઈએ તો. ઓકે ઓલ રાઈટ, ચાલો પ્રોડક્ટ્સમાં શું અનલોક થઈ ભાઈ આપણી જોડે નવું નવું? ઓકે બેઝબોલ, હોકી અને પેલું રેકેટ રમવાનું, ત્રણ જ વસ્તુ ભાઈ અનલોક થઈ છે. બધું બે બે મંગાવી લઈએ ભાઈ. ચાલો ભાઈ સાડા ત્રણ હજાર રૂપિયાનું ભાઈ આની માટે મૂકવા માટે ફર્નિચર પણ જોઈશે યાર ભાઈ, બહુ ખર્ચો થાય છે. સ્ટીક હેંગર, ઓકે આપણે સ્ટીક હેંગર જ જોઈશે ને. ઓકે એ પણ બે હજાર રૂપિયાનું આવશે ભાઈ. ભાઈ પૈસા પાણીની જેમ વપરાય છે. અને અહીંયા કપડાં પણ આપણા પતી ગયા છે ભાઈ. હું વિચારું છું કે આની માટે સૌથી પહેલાં છે ને રીસ્ટોકર હાયર કરીએ ભાઈ. ક્લોથિંગમાં આપણે કર્યો નથી. ઓકે રીસ્ટોકર એ છે ને કેશિયર એ છે ભાઈ, આપણે બધું કમ્પ્લીટ છે. તો આની માટે બધી વસ્તુ લેવાની છે. સૌથી પહેલાં લઈશું ભાઈ આપણે આની વસ્તુ, કેમ કે આનું નવું લાઇસન્સ લીધું છે, પ્રોડક્ટ નવી છે, તો મારા બેટા જતા રહેશે, લેશે નહીં. એટલે આપણે હવે ને પહેલાં એનું કામ કરવું પડશે ભાઈ. પૈસા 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 પૈસા. ઓકે પાંચ હજારમાં ખાલી થોડાક પૈસા ઘટે છે ભાઈ. ઓકે થઈ ગયા. ચલો ભાઈ કોક તો હજારની શોપિંગ કરો. ચાલો ભાઈ ત્રણસો રૂપિયા રહ્યા છે આપણી જોડે. સૌથી પહેલાં હેંગર મૂકીશું કાં આપણે? ઓકે ભાઈ બે હજાર રૂપિયાનું હેંગર છે એની માટે. ચલો ભાઈ રેકેટ આપણે, ચલો ભાઈ રેકેટે લગાવી દીધા જોરદાર. ત્રણે ત્રણ વસ્તુ ઓલમોસ્ટ આવી જશે ભાઈ. રેકેટનો ભાવ પહેલાં મૂકવા દો મને. બસો ને ત્રીસ ડોલરમાં વેચીશું ભાઈ, આપણને સો રૂપિયા મળે છે ભાઈ, જોરદાર. હોકી હોકી હોકી, ચલો ભાઈ હોકી લગાવી દો ભાઈ. લાગતી કેમ નથી? ઓકે લાગી ગઈ. બસો ને દસ છે ને, બસો ને વીસમાં વેચીશું ભાઈ. નેવું ડોલર ભાઈ, નેવું ડોલર હોકી એ મળે છે ભાઈ, જોરદાર કહેવાય આપણું કામકાજ. ઓલ રાઈટ ગાઈસ, હોકી લાગી ગઈ છે. હવે રહ્યું છે બેઝબોલ બેટ. ચિયાનનો બેટ લગાવવાનું જ ભાઈ આપણે. ભાઈ લાગી જા, ચલ ભાઈ ફટાફટ લાગે ને યાર. આ કેમ લાગતું નથી એની મને? ચાલ લાગ, ઓપારા લાગી છે ને ભાઈ, જબરું છે.
ઓકે ચલો, આ બસો રૂપિયાનું છે, આપણને સો રૂપિયા મળે જ છે. ચલો ભાઈ, તો તો ભાઈ આપણે એની કંઈ જવા સરી કરવાની જરૂર નથી. ચાલો ભાઈ, હું વિચારું છું કે આને છે ને ઊભું કરી દઈએ ભાઈ આપણે, એટલે આપણને મૂકતા પણ ફાવે, બરાબર. ઓલ રાઈટ, ચાલો હવે ભાઈ આપણે સામાન જોવાનો છે ભાઈ કે સામાન. ઓકે ભાઈ, કપડામાં ભાઈ બધો સામાન પતી ગયો છે ભાઈ ક્લોથિંગ સ્ટોરમાં. તો હું બધાનું બે બે મંગાવી લઉં છું ભાઈ. ચલો અહીંયા પણ બે બે બે. ચલો ઓકે, આપણી જોડે હજી પણ છે, બધું મંગાવી લઈએ ભાઈ બે બે. ઓકે, તેર હજાર રૂપિયાની વસ્તુ આવશે ભાઈ. ઓલમોસ્ટ થોડીક વાર વેઇટ કરવો પડશે આપણે. એક કામ કરીએ ભાઈ, લોન લઈ લઈએ આપણે, લોન લઈ લઈએ. ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો ભાઈ, પૈસા નથી પણ આપણી જોડે લોનનું ઓપ્શન છે બેંક. ઓકે, આપણે પાંચ હજારની લઈ શકીએ. ચાલો લોન તો લઈ લીધી છે. ચલો ભાઈ સામાન મંગાવી લો. ઓલ રાઈટ ભાઈ, બધું મંગાવી લીધું છે. હવે ખાલી આ રિસ્ટોકરને રિસ્ટોક કરવાનું રહ્યું છે, બરાબર. ચલો ભાઈ, ભાઈ ગેમ સ્ટોરમાં પણ બધો સામાન પતી ગયો છે, તો આપણે ગેમ સ્ટોરમાં પણ બધું બે બે મંગાવવું પડશે ભાઈ. ઓકે, એક ગમે તે એક સિલેક્ટ ઓછી કરવી. ઓકે ચલો ભાઈ, મંગાવી લીધી છે ભાઈ આપણે ગેમો. ભાઈ ગેમો બહુ ફટાફટ વેચાઈ જાય છે યાર, સારી પતી જ જાય તરત જ, ખબર એ નહીં પડતી ભાઈ ગેમોની. ઓલ રાઈટ, ચલો ભાઈ ગેમો સેટ થઈ ગઈ છે. ભાઈ કોલ ઓફ ડ્યુટી છે ભાઈ, કોલ ઓફ ડ્યુટીની ભાઈ આપણે સીડીઓ વેચીએ છે ભાઈ, કોલ ઓફ ડ્યુટીની સીડીઓ વેચીએ છે ભાઈ, જોરદાર. એની મને કોઈક કહેશે ભાઈ કાયદેસર તો ના કહેવાય. ચાલો ઓલ રાઈટ ભાઈ, ગેમો ગોઠવી દીધી છે. તો આપણે ભાઈ સુપર માર્કેટમાં કેમનું છે ભાઈ? ઓલમોસ્ટ કંઈ સારું છે ભાઈ, સુપર માર્કેટ પણ આપણે સારું ચાલે છે. ચાલ ભાઈ ફટાફટ કપડાં ગોઠવો. ઓકે ભાઈ, અહીંયા આપણે બધો સામાન પતી ગયો છે ભાઈ. અહીંયા પણ પૈસા ભાઈ રિફિલ કરવાના છે ભાઈ, આપણે જોડે પૈસા જ નથી એની માને. ચલો ભાઈ, સૌથી પહેલાં આમાં જઈએ, આ બધું એક એક મંગાવી લઈએ ભાઈ. પૈસા પણ મંગાવવાના છે ભાઈ એટીએમ માટે ભાઈ, પૈસા પણ આપણે ઓર્ડર કરીએ છીએ. ચાલો ભાઈ બધું આવી ગયું. તો પૈસા નહીં કેમનું કરવાનું ખબર બતાવી દઉં. ઓકે જો થાપ્યો થાપ્યો ગોઠવાઈ ગઈ ભાઈ પૈસાની. આમ ભાઈ આપણે પૈસા ઓર્ડર કરીએ છીએ એની મને. ચલો ભાઈ અહીંયા આ બધું મૂકી દઈએ, બરાબર. ચાલ ભાઈ ફટાફટ.
ઓલ રાઈટ, ચલો ભાઈ, હવે કોકો કોલાનો વારો ભાઈ, ફટાફટ આવી જાય બધી. ઓલ રાઈટ, ચલો ભાઈ, કોકો કોલા બધી આવી ગઈ છે. હવે ભાઈ આ કોકો કોલા, પેલી ડાયટ કોકો કોલા હતી, આ ભાઈ સુગરવાળી. ચલ ભાઈ ફટાફટ. ચલો ભાઈ, આ પણ ડન થઈ ગયું ભાઈ આપણું. ઓકે ભાઈ, અહીંયા શૂઝ પતી ગયા છે ભાઈ. અહીંયા મારે એક રિસ્ટોકર હાયર કરવો છે યાર. ભાઈ શૂઝ પતી ગયા છે આ લોકો જોડે. ચલો ભાઈ ફટાફટ શૂઝ ઓર્ડર કરો ભાઈ. સ્પોર્ટ્સમાં એક બે ત્રણ ચાર, ભાઈ અઢી હજારના તો આવી ગયા ભાઈ શૂઝ. ચલો ભાઈ, ભાઈ સ્નીકર્સ આપણે અહીંયા મૂકીએ છીએ આ બાજુ, સ્પોર્ટ્સ આ બાજુ મૂકીએ છીએ. ચલો ભાઈ, લાલ અહીંયા આવશે ભાઈ, લાલ નીચે, અને આ પણ અહીંયા આવશે ભાઈ. કોઈ નહીં ભાઈ, અત્યારે તો મૂકી દઈએ અહીંયા, વાંધો નહીં. ચાલો ભાઈ, સ્ટોક ફટાફટ આપણે રીસ્ટોક કરવો પડે છે ભાઈ, કેમ કે યાર સાલું પબ્લિક ગાભા કાઢી નાખે ભાઈ કપડામાં. હવે તોય ભાઈ આપણે રીસ્ટોક જ કર કર કરીએ ભાઈ, બધું એની મને બધું પતાવી જ દે છે ભાઈ. માંડ રીસ્ટોક કરીએ ને ત્યારે બધું લઈ લે છે મારા બેટા. ચલો ભાઈ, આ પણ હજાર રૂપિયાનું આવ્યું ભાઈ. ગાડીઓ ગાડીઓ અહીંયા ઉપર. ચલો ભાઈ, આપણે રીસ્ટોકર રાખ્યો છે. હું આમાં ગેમમાં જ નથી રાખ્યો અને આમાં નથી રાખ્યો. ચલો તો આમાં પણ આપણે રીસ્ટોકર ઓલા છે આપણી જોડે. ચલો ભાઈ, ઓકે, ઉભા રહો ઉભા રહો. સ્પોર્ટ્સમાં રીસ્ટોકર નથી ભાઈ, સાત હજાર રૂપિયાનો છે. ચલો એ પણ આપણે કરી દીધો. એટલે ભાઈ આપણા બધા સ્ટોર ભાઈ ઓટોમેટિક થઈ ગયા છે, સિવાય ખાલી ગેમ અને સુપર માર્કેટ. ભાઈ આમાં થોડુંક ધ્યાન આપવું પડશે, બાકી તો કંઈ પ્રોબ્લેમ છે નહીં, બરાબર. તો હવે ખોલવાનો છે ભાઈ લેવલ આઠનો જ્વેલરી શોપ, બરાબર. ઓલમોસ્ટ ગઈશ આજનો તો ભાઈ આપણો ટાર્ગેટ ટાઈમ પતી ગયો છે. સ્ટોર બંધ કરી દીધો છે ભાઈ. આપણો મોલ ભાઈ માઇનસમાં છે ભાઈ, આપણે સોળ હજાર ડોલર માઇનસમાં છે ભાઈ. ભાઈ ગમે તેમ કરીને રિકવર કરવા પડશે. ઓલ રાઈટ ભાઈ, આજનો ફરી દિવસ ચાલુ થઈ ગયો છે. તો ફટાફટ પહેલાં તો સ્ટોર ઓપન કરીશું આપણો મોલ, સોરી. ઓકે, અહીંયા કંઈ પડ્યું છે? ઓકે, વીસ ડોલર કમાયા ભાઈ. આપણે આમાંથી સારા એવા પૈસા કમાઈએ છીએ એટીએમમાંથી ભાઈ. ભાઈ આપણે પચીસ એકસો પચીસ ડોલર ભરીએ છીએ ને આપણને સિત્તેર એંસી ડોલર તો એમને એમ મળે છે ભાઈ. સારું કહેવાય, જોરદાર છે ભાઈ. ઓકે, આ બધું બધું ચેક કરી લેવાનું ભાઈ આપણે બધા. ભાઈ ટોયલેટ પેપર છે ને? ઓકે ચલો ભાઈ, આ બધું કમ્પ્લીટ છે. હવે લેડીઝમાં જોવા જવાનું છે આપણે. ઓકે, અહીંયા પણ છે, આ એકમાં નથી. ચલો વાંધો નહીં, એકનો તો વાંધો નહીં આવે. ચલો અહીંયા પણ છે એટલે વાંધો નહીં આવે.
ઓકે ભાઈ, આપણો સ્ટોર આજનો મોલ જોરદાર ચાલુ થઈ ગયો છે. હવે અહીંયા એક એક બધી વસ્તુ મંગાવવાની જરૂર છે આપણે ભાઈ સુપર માર્કેટમાં. ચલો ભાઈ, બધું એક એક મંગાવી લઈએ ભાઈ. સુપર માર્કેટ તો પાંચસો રૂપિયામાં બધી વસ્તુ આવી જાય છે ભાઈ. આનું લાઇસન્સ પણ આપણે ખોલવાનું છે, હજી વાર છે પણ ખોલી નાખીશું. નેક્સ્ટ એપિસોડ સુધીમાં આપણે આનું પણ લાઇસન્સ લઈ લઈશું, બરાબર? ચલો ભાઈ, ઓલ રાઈટ. ચલો ભાઈ, ભાઈ આ લિફ્ટ પણ આપણી ઓરિજિનલમાં કામ કરે છે ભાઈ, કેટલા જોરદાર છે ભાઈ. આપણે ઉપર પણ જઈએ છીએ અને ભાઈ આપણે લીધેલી લોન પણ પૂરી કરવાની છે. જોઈએ બેંકમાં. ઓકે, આપણે બા દસ હજારની લોન લીધેલી છે અને પાંચ હજારની લીધેલી છે. આજે સૌથી પહેલાં ભાઈ પાંચ હજારની લોન પૂરી કરીશું, બરાબર? અને ભાઈ આ બધા બિલે પણ આપણે ભરવાના છે ભાઈ. આપણી જોડે પૈસા જ નથી ભાઈ. લોન ડિપોઝિટના પૈસા ભાઈ આપણે ભર્યા છે ભાઈ, ધીમે ધીમે ભરીએ છીએ, કોઈ વાંધો નહીં. ચલો ભાઈ, અહીંયાથી પણ આપણે નીચે ઉતરી શકીએ અને આમ કૂદકો મારીને પણ ઉતરી જઈએ ભાઈ, જોરદાર. ભાઈ પૈસા ચાલુ થઈ ગયા છે આવવાના, બાર ડોલર. ભાઈ પૈસા તો લે લે જ કરવા પડે છે ભાઈ, આપણી જોડે પૈસા જ નથી એની માને. ઓકે, ચાલીસ ડોલર ભાઈ, એંસી કાઢ્યા હતા ને બીજા ચાલીસ કાઢ્યા ભાઈ. પૈસા આપણને એટીએમ સારું કમાઈને આપે છે ભાઈ આપણને. ઓકે, કપડામાં કેમનું છે ભાઈ સ્ટોક જોઈ લેવા દો ભાઈ અંદર. ઓકે, બધો સ્ટોક છે, વાંધો નહીં આવે. આ ખાલી ટોયમાં પણ ટોયમાં પણ ઓલમોસ્ટ બધો સ્ટાફ છે. આ ગેમમાં ભાઈ લાવવાનું છે આપણે તો. ચલો ભાઈ, ફટાફટ ગેમમાં લઈ લઈએ ભાઈ બધી વસ્તુ. ચલો ભાઈ, બે હજાર રૂપિયાની ગેમો આવશે ભાઈ. ભાઈ આ બાબલાવાળી પતી ગઈ છે. ચલો ફટાફટ એને મૂકી દો. ઓકે, એની મારે બધી ગેમો પતાવી દીધી આ લોકોએ ભાઈ. ભાઈ પબ્લિક જોરદાર છે યાર, ગેમોના શોખીન માણસો છે ભાઈ. ગભ ગભાઈને બધી ગેમો પતાવી દે મારા બેટા. કોઈને ભાઈ ગેમમાં પણ આપણને એક ડીશ પાછળ એંસીથી નેવું ડોલર મળે છે, તો એ પણ સારા છે. ઓકે ભાઈ, પાર્કિંગમાં પણ આપણને પૈસા મળે છે એની મને. એક મિનિટ. ઓકે, વીઆઈપી તો હજી ખોલતા વાર લાગશે ભાઈ. ભાઈ આપણે પાર્કિંગના પણ પૈસા લઈએ છીએ એની મને. ઓકે, અહીંયા પણ તેરસો રૂપિયા છે, સારું કહેવાય ભાઈ. ભાઈ અહીંયા ત્રેવીસો રૂપિયા છે ભાઈ. આપણને તો એમને આઠથી નવ હજાર રૂપિયા મળી ગયા. તો આપણી એક લોન તો ભાઈ આજે પૂરી કરી દઈએ ભાઈ આપણે, પાંચ હજાર વાળી લોન. ઓલ રાઈટ, ચલો ભાઈ પાંચ હજાર વાળી થઈ ગઈ છે. હવે ખાલી દસ હજાર વાળી લોનના ખાલી નવ હજાર રૂપિયા જ ભરવાના રહ્યા છે. વ્યાજ બ્યાજ બધું ભરી દીધું છે ભાઈ આપણે. ઓકે ભાઈ, ગેમોમાં પણ છે, અહીંયા પણ ભાઈ ગેમો વેચાય છે, બધું કમ્પ્લીટ છે. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.